અલી ખાન એટલે કે શૂન્ય પાલનપુરી એ મુંબઈના દૈનિક પ્રજાતંત્ર સાથે જોડાય છે. ત્યાર પછી હરીન્દ્ર દવેની ભલામણથી ઓગણીસો બાસઠથી એ મુંબઈ સમાચારમાં જોડાય છે અને એના તંત્રી લેખો ઘણા વર્ષો સુધી લખે છે. હરીન્દ્ર દવેની મદદને કારણે થઈને શૂન્ય પાલનપુરીને મુંબઈ સમાચારમાં નોકરી મળે છે. મુંબઈ સમાચારમાં તેઓ વીસ વર્ષ સુધી તંત્રી લેખો લખે છે. આ સમય દરમિયાન એક ઘટના એવી બને છે કે મરીઝે એક ચંદ્રશેખર ઠાકુર નામના વ્યક્તિ પાસેથી, એટલે કે તબીબ પાસેથી બે હજાર રૂપિયા લીધા હતા અને સમય જતા મરીઝ છે એ બે હજાર રૂપિયા એમને પરત કરી શક્યા નહોતા. એટલે ચંદ્રશેખર ઠાકુર છે એમને મરીઝ પાસેથી એમનો એક કાવ્ય સંગ્રહ એની માંગ કરી હતી અને મરીઝે એમનો પોતાનો કાવ્ય સંગ્રહ છે આ ચંદ્રશેખર ઠાકુરને આપી દીધો હતો. ચંદ્રશેખર ઠાકુરે પોતાના નામથી આ કાવ્યો છે એ છપાવ્યા હતા અને બન્યું એવું કે પછી એનું વિમોચન રાખ્યું હતું, જેની જાણ છે એ શૂન્ય પાલનપુરીને થઈ. શૂન્ય પાલનપુરીને થઈ એટલે શૂન્ય પાલનપુરીએ ચંદ્રશેખર ઠાકુરને જણાવ્યું કે આ કવિતાઓ છે, આ ગઝલો છે એ તમારી નથી અને આ તમે જે કરી રહ્યા છો એ ખોટું છે. આ વિશે હું આવતીકાલે પેપરમાં લખીશ. એટલે આવી જાણ થતાં એનું વિમોચન બંધ રહ્યું અને જેટલી પણ નકલો હતી એ બધી નકલોનો નાશ કરવામાં આવ્યો. આ બધી કવિતાઓ એટલે કે ગઝલો છે એ પછીથી સમગ્ર મરીજ એ કાવ્ય સંગ્રહની અંદર સંપાદિત થઈને પછી પ્રગટ થાય છે. તો આમ મરીઝનું એ માન સન્માન જાળવવાનું શ્રેય છે એ આ શૂન્ય પાલનપુરીને જાય છે. શૂન્ય પાલનપુરીએ માત્ર પોતાનું જ નહીં પણ પોતાના સમકાલીનોનું પણ આ રીતે ધ્યાન રાખ્યું છે અને એમનું માન સન્માન જાળવ્યું છે.